પોરબંદરમાં હિરલબા જાડેજા અને તેના પાંચ સાગરીતો સામે સાયબર ક્રાઇમ હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેના પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. પોરબંદર સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીએસઆઈ વીઆર ચાવડાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ જાણવા જોગની તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લા ખાતેના સાયબર ક્રાઇમમાં ઉપયોગમાં લેવાતા શંકાસ્પદ બેંક ખાતાઓની માહિતી મળી હતી. જે દરમિયાન કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતેથી આ પ્રકારે સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલા હોવાની શક્યતા ધરાવતા શંકાસ્પદ ખાતાઓની યાદી આપવામાં આવી હતી, જેમાં એમજી રોડ ખાતે આવેલ કોટક મહિન્દ્રા બેંકના ચૌદ શંકાસ્પદ ખાતાઓની માહિતી મળી હતી. જે બેંક ખાતાઓની પ્રાથમિક તપાસ કરતા પાંચ ખાતાઓમાં અલગ અલગ રાજ્યમાં નોંધાયેલ સાયબર ક્રાઇમ ગુના દ્વારા છેતરપિંડીથી મેળવેલ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાની ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવ્યું હતું. જેમાં દાસા કમલેશ ભગનભાઈના ખાતામાં કર્ણાટકના સાયબર ફ્રોડના પાંચ લાખ અને યુપીમાં થયેલ સાયબર ફ્રોડના નવ લાખ, વાજા મોહનભાઈ રણછોડભાઈના ખાતામાં આંધ્રપ્રદેશમાં થયેલ સાયબર ફ્રોડના એક લાખ અને ગુજરાતમાં થયેલ સાયબર ફ્રોડના સિત્યોતેર હજાર, સોનગેલા પાર્થ મહેન્દ્રભાઈના ખાતામાં કર્ણાટકમાં થયેલ સાયબર ફ્રોડના બે લાખ એંસી હજાર, જયેશ ભીખુભાઈ ઢાકેચાના ખાતામાં તમિલનાડુમાં થયેલ સાયબર ફ્રોડના ચાર લાખ અને એંસી હજાર અને ચૌહાણ અજય મનસુખના ખાતામાં કર્ણાટકમાં થયેલ સાયબરના બાર લાખ જમા થયા હતા. આ ખાતાઓ અંગે નોંધાયેલ સાત કમ્પ્લેન જોતા વિવિધ રાજ્યોના અલગ અલગ ભોગ બનનાર વ્યક્તિઓ સાથે સાયબર પોલીસ તરીકેની તથા ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી તરીકેની ખોટી ઓળખ ઊભી કરી તથા વિવિધ ઓનલાઈન જોબ તથા ઇન્વેસ્ટમેન્ટની લોભામણી જાહેરાતો કરી વગેરે પ્રકારે સાયબર ક્રાઇમ આચરી તેઓમાં ભય, લાલચ ઊભી કરી ભોગ બનનારાઓના અકાઉન્ટમાંથી રૂપિયા અન્ય અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. જે રકમમાંથી કુલ પાંત્રીસ લાખ સિત્તેર હજાર જેટલી રકમ પોરબંદરના પાંચ ખાતામાં જમા થઈ હતી. પોલીસે કેવાયસી તથા બેંક સ્ટેટમેન્ટ મેળવતા આ ચૌદ કોટક મહિન્દ્રા બેંકના ખાતા એક સાથે ટૂંકા ગાળામાં જ ખુલ્યા હોવાનું સામે આવ્યું હતું તથા તેમાંથી દસ બેંક ખાતાઓના એડ્રેસ એક સરખું જ હિરલબાનું નિવાસસ્થાન સૂરજ પેલેસ, ઝવેરી બંગલો, વીર સાવરકર માર્ગ હોવાનું સામે આવતા પોલીસે કોટક મહિન્દ્રા બેંકના ઓપરેશન મેનેજર પોલીસને ગરબડ ગોટાળો જણાતા તેમણે તાત્કાલિક તપાસ હાથ ધરીને કોટક મહિન્દ્રા બેંકના પોરબંદર શાખાના ઓપરેશન મેનેજર ચેતનભાઈ લાધાભાઈ ખાણધરનું નિવેદન લેતા તેઓએ જણાવ્યું હતું કે તારીખ અઠ્યાવીસ પાંચ ચોવીસના હિરલબા ભૂરાભાઈ જાડેજાએ તેના ફોનમાંથી કોલ કરીને ચેતનભાઈને તેના માણસોના બેંક અકાઉન્ટ ખોલાવવાના હોવાથી રૂબરૂ મળીને પ્રક્રિયા સમજાવવાનું કહેતા તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના અન્ય સ્ટાફ સાથે હિરલબાના નિવાસસ્થાને મળવા ગયા હતા, જ્યાં સેવિંગ્સ અકાઉન્ટ ખોલાવવા માટે ડોક્યુમેન્ટની સમજ આપી હતી અને ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા પછી ઓનલાઈન અકાઉન્ટ ખોલી શકાશે તેમ નક્કી થયું હતું. તેથી હિરલબાએ સાંજે આવવાનું કહેતા તેઓ સાંજે ફરી ગયા હતા, જ્યાં આઠ દસ જેટલા ગ્રાહકો હાજર હતા, જેમાં પાંચ લોકોના ડોક્યુમેન્ટ બરાબર હતા. જેથી કુલ પાંચ વ્યક્તિઓ કેવલ રામાભાઈ ઓડેદરા, હિતેશ ભીમાભાઈ ઓડેદરા, વિજય ભીમાભાઈ ઓડેદરા, પાર્થ સોનગેલા અને મોહનભાઈ વાજાના બચત ખાતાના ખોલ્યા હતા અને તમામ ગ્રાહકોના કમ્યુનિકેશન એડ્રેસ હિરલબાના કહેવાથી સૂરજ પેલેસ દર્શાવ્યું હતું. અને ખાતા ખુલ્યા બાદ પણ હિરલબા અવારનવાર ફોન કરીને કેટલા ખાતા ખુલ્યા છે, તેમાં કેટલા રૂપિયા આવ્યા છે તેની પૂછપરછ પણ કરતા અને તેના માણસો કેશ વિડ્રોઅલ માટે બેંક આવતા અને કેટલાક અકાઉન્ટ ફ્રીઝ થયા છે અને શા માટે થયા છે તેની પણ વિગત આપી હતી.
પોલીસે ખાતાધારકોની પૂછપરછ કરતા જયેશ ઢાંકેચાએ એવું કહ્યું હતું કે દસ મહિના પહેલા હિરલબાના બંગલે તેના માણસ હિતેશ ઓડેદરાએ બેંક ખાતું ખોલાવવા કહ્યું હતું. ત્યારબાદ બેંકમાં ટ્રાન્સફર થયેલી રકમ અને ચેકમાં સહી કરીને રૂપિયા તેણે જ ઉપાડી લીધા હતા. બીજા ખાતાધારક કમલેશ ભકન દાસાની પૂછપરછ કરતા તેણે એવું જણાવ્યું હતું કે ભૂરાભાઈ જાડેજા જીવતા હતા ત્યારે કમલેશનો નાનો ભાઈ કિશન સૂરજ પેલેસ ખાતે કામ કરવા માટે જતો હતો. તેથી હિરલબા જાડેજાના ડ્રાઈવર રાજુએ મોબાઈલ નંબર લઈને ખાતું ખોલાવવાનું કહ્યું હતું. પોતે ખાતું ખોલાવવાની ના પાડતા હિરલબાએ કાગળો લઈને એને બંગલે આવવાનું કહ્યું હતું અને પાર્થ નામની વ્યક્તિને મળીને બેંકનો વહીવટ અને ખાતું ખોલાવી નાખ્યા હતા અને કોરા ચેકમાં સહી કરાવીને બેંકમાંથી રૂપિયા તેના માણસોએ ઉપાડી લેતા હતા. એક પણ રૂપિયો કમલેશને આપ્યો ન હતો. હિરલબા અને છ સાગરીતો સામે ફરિયાદ. પોલીસની તપાસમાં સમગ્ર મામલે હિરલબાની અને તેના માણસોની સ્પષ્ટ સંડોવણી ખુલતા હિરલબા જાડેજા તથા તેના માણસો હિતેશ ભીમા ઓડેદરા, પાર્થ સોનગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને હિરલબાના ડ્રાઈવર રાજુ મેર તથા અન્ય જે લોકો તપાસમાં ખુલે તે તમામ માણસોએ પૂર્વ આયોજિત કાવતરું રચી હિરલબા જાડેજાના નિવાસ સ્થાને કોટક મહિન્દ્રા બેંકના કર્મચારીઓને બોલાવી પોતાના માણસોના તથા જયેશ ઢાંકેચા, કમલેશ દાસા જેવા આ બાબતથી અજાણ માણસોના કપટપૂર્વક બેંક ખાતા ખોલાવી કુલ પાંચ ખાતામાં અલગ અલગ રાજ્યોના સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોના છેતરપિંડીથી રૂપિયા મેળવ્યા હતા અને ખાતાનો ખોટી રીતે ઉપયોગ કરી ખાતામાંથી રૂપિયા ઉપાડી એ રૂપિયા સગે વગે કરતા તમામ સામે આઈપીસીની કલમ એકસો વીસ બી, ચારસો અગિયાર, ચારસો તેર, ચારસો વીસ તથા IT act બે હજારની કલમ છ હજાર છસો છાસઠ ડી મુજબ ફરિયાદ નોંધાઈ છે, જેના પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. હિરલબા જાડેજા હાલ જૂનાગઢ જેલમાં હોવાથી સાયબર ક્રાઇમ પોલીસે ફરીથી તેને જેલમાંથી કબજો લઈ વધુ તપાસ હાથ ધરશે તેવું જાણવા મળે છે. Nipul Popat, Porbandar Times.
Porbandar cyber crime police station ખાતે આજે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાની હકીકત મુજબ પોરબંદર શહેરની અંદર કેટલાક બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ આ એકાઉન્ટમાં મેળવી અને એક મોટું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. આ અંગેનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની વિગત મુજબ પોરબંદરમાં કોટક મહિન્દ્રા બેંકની અંદર હિરલબા જાડેજા અને એના અન્ય સાથીદારોએ કેટલાક નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ એકાઉન્ટની અંદર દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે એ સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલી રકમ આ એકાઉન્ટમાં મેળવી અને પોતાને મળતિયા માણસો મારફત આ રકમ ઉપાડી અને સાયબર ક્રાઇમની જે દેશ લેવલની જે સિન્ડિકેટ છે એના ભાગરૂપે આ એક ગંભીર પ્રકારનો ગુનો આચરેલો છે. જેથી આજે હિરલબા ભૂરાભાઈ જાડેજા અને એના અન્ય સાગરીતો હિતેશ ભીમાભાઈ ઓડેદરા, પાર્થ ચોંગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને રાજુ મેર, આમ છ લોકો વિરુદ્ધ અમે આઈપીસીની કલમ ચારસો અગિયાર, ચારસો તેર, ચારસો વીસ, એકસો વીસ બી અને IT એક્ટની કલમ છાસઠ ડી મુજબનો ગુનો રજીસ્ટર કરેલો છે અને આ ગુનાની તપાસ અમારા સાયબર પીઆઈ ચૌધરી છે એ હાલમાં કરી રહ્યા છે. આ હાલની જે ફરિયાદ છે, ફરિયાદની વિગત મુજબ આ લોકોએ ચૌદ જેટલા એકાઉન્ટ ખોલાવેલા, એમાંથી દસ એકાઉન્ટની અંદર હિરલબા જાડેજાના ઘરનું જ એડ્રેસ સુરજ પેલેસ છે આપવામાં આવેલું છે. અને હાલમાં જે અમારી પાસે સમન્વય પોર્ટલ દ્વારા જે વિગત મળી છે એ મુજબ ભારતના અલગ અલગ રાજ્યો જેવા કે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, ગુજરાત અને તામિલનાડુ એમ મળી અને લગભગ સાડા ત્રણ કરોડ જેટલી રકમનું જે સાયબર ફ્રોડ કરવામાં આવેલું છે અને એ સાયબર ફ્રોડ પૈકીની રકમ આ ખાતાઓમાં આવેલી છે. સાયબર ફ્રોડના જે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો કર્ણાટકના એક છેતાલીસ વર્ષની ઉંમરના લેડીઝ સાથે ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને ત્રીસ લાખની રકમ છે એ પડાવી લેવામાં આવેલી. આંધ્રપ્રદેશના એક એંસી વર્ષના સિનિયર સિટીઝન સાથે પણ આ જ રીતના ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને દસ લાખની રકમ છે એ પડાવી લીધેલી છે. કર્ણાટકના એક વ્યક્તિ સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે એક કરોડ ઓગણસાઠ લાખ ચોવીસ હજાર બસો ને બાણું જેટલી, એટલે આમ જોઈએ તો લોકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં સાયબર ફ્રોડ આચરી અને આ રકમ મેળવવામાં આવેલી છે. એ જ રીતના આ જે એકાઉન્ટ હોલ્ડર છે એ પણ ખૂબ નાના માણસો છે પોરબંદરના. આ લોકોને પણ ખબર નથી કે પોતાના એકાઉન્ટ્સનો કેટલો દુરુપયોગ કરવામાં આવેલો છે અને આ સાયબર ફ્રોડની રકમ મેળવવા માટે આ એકાઉન્ટ્સનો દુરુપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી અને આ એક સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. અને આ તપાસ દરમિયાનમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે હજી પણ પોરબંદર જિલ્લાની અંદર ઘણા બધા લોકોના આ રીતના એકાઉન્ટ્સ ઓપન કરી અને એનો આ સાયબર ફ્રોડ આચરવા માટે ઉપયોગ થયેલો હોય એવી સંભાવના છે. જેથી અમે મીડિયાના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ કે જો પોરબંદર જિલ્લાની અંદર કોઈપણ વ્યક્તિઓએ આપના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને જો બેંક એકાઉન્ટ ખોલાવેલા હોય તો એનો ચોક્કસ પ્રમાણે પોલીસને જાણ કરે, નહીંતર ભવિષ્યની અંદર આટલી મોટી રકમના ટ્રાન્ઝેક્શન જ્યારે કોઈપણ એકાઉન્ટમાં થાય તો આ લોકોને પણ કોઈપણ જાતની ભવિષ્યમાં ઇન્કમ ટેક્સ કે અન્ય ઇન્ક્વાયરીનો પણ સામનો કરવી કરવો પડી શકે. જેથી લોકોએ પણ સામેથી ચાલી અને પોલીસનો સંપર્ક કરવો જોઈએ કે જેથી એ ભવિષ્યની કોઈ મોટી મુશ્કેલીમાંથી પણ પોતે બચી શકે. અમારા સાયબર પીએસઆઈ જ્યારે આ પ્રકારના એકાઉન્ટની પોરબંદરની અંદર તપાસ કરી રહ્યા હતા ત્યારે અમને કેટલીક માહિતી મળી કે પોરબંદરમાં આવા કેટલાક એકાઉન્ટ છે એ ખોલવામાં આવ્યા છે અને સાયબર ફ્રોડની અંદર આનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે. ભારત સરકારનું એક સમન્વય પોર્ટલ છે. મારા પીએસઆઈએ સમન્વય પોર્ટલની ઉપર જ્યારે આ એકાઉન્ટ બાબતમાં સર્ચ કરી ત્યારે અમને આ માહિતી મળી કે પોરબંદરના પણ આ પાંચ જેટલા એકાઉન્ટ છે એનો ભારતના અલગ અલગ સાયબર ફ્રોડ આચરવામાં ઉપયોગ થયેલો છે અને આ એકાઉન્ટની અંદર આ મોટી રકમ છે એ જમા કરાવવામાં આવેલી છે. હાલની ફરિયાદ મુજબ આ પાંચ એકાઉન્ટની અંદર જ પાંત્રીસ લાખ અને સિત્તેર હજાર જેટલી માતબર રકમ છે એ જમા કરવામાં આવેલી છે અને આ આરોપીઓએ ખાતા ધારકની જાણ બહાર આ તમામ રકમ જે દિવસે જમા થતી હતી એ જ દિવસે છે એ આ રકમ ઉપાડી લીધેલી છે રોકડથી અને એ રકમ છે પોતે અંગત ઉપયોગ માટે વાપરી લીધેલી છે. જે મૂળ ખાતા ધારક છે એને આમાંથી એક પણ રૂપિયો પણ આપવામાં આવેલો નથી.
અમે જે આરોપીઓ છે અને આની અંદર જે જે સાયબર ફ્રોડ થયેલું છે એ તમામ મોબાઈલ નંબરોની સીડીઆર અને એના આઈપીડીઆરના ડેટા પણ અમે આ તપાસની અંદર મેળવી રહ્યા છીએ. એટલે આરોપીઓ અન્ય કોની કોની સાથે સંપર્કમાં હતા, આ સાયબર ક્રાઇમનું જે રેકેટ છે એ પોરબંદરમાંથી જ ચલાવવામાં આવતું હતું કે અન્ય કોઈ ઈસમો પણ આની અંદર સંડોવાયેલા છે, આ તમામ બાબતોની તપાસ છે આ ગુનાના ઇન્વેસ્ટિગેશનમાં કરવામાં આવશે. હાલમાં જે એકાઉન્ટ્સ જે અમને મળેલા છે એ બે હજાર ને ચોવીસથી આ એકાઉન્ટ છે ઓપન કરવામાં આવેલા છે. લગભગ મે મહિનાની અંદર આ એકાઉન્ટ્સ છે ઓપન કરવામાં આવેલા અને ત્યારબાદ આ સાયબર ક્રાઇમ છે એ કરવામાં આવેલા.